પડદો રાખતા હોય એવું મને લાગ્યું હું અહીં આવ્યો અને જે કંઈ બોલતા હશે મને ખબર નહીં શંકરસિંહ વાળા બોલ્યા ને પછી બદલી કાઢ્યું આવું આવું ન આવે એટલે ભેદ પેલું અંદર ખોટું નથી વાળા કીધું હતું અહીં અમે બધા આવી અનેક સપ્તાહો સાંભળી હોય અનુભવી હોય પણ આમાં જ્ઞાન યજ્ઞ કે અમને ભૂખ હોય તો જ્ઞાનની ભૂખ હોય આખા ડાયરામાં આઈએસ એસ આઈપીએસ એમાં કોઈ પરિવારમાં છે કોઈ એક કોઈ આઈએસ થયા હોય હું કોઈ આખા આ હકીકત આવી અનેક સપ્તાહો કરો જે કરવું એ કરો પણ જો નવી પેઢી ને નવી દુનિયામાં નવી હરીફાઈમાં જ્ઞાનની તો એ હરીફાઈમાં આઉટ કરવાના હોય તો અત્યારે જે કઈ ક્ષત્રિય સમાજની વ્યાખ્યા આપણે કરતા હોઈએ એમાં હાલ તળીએ છીએ તળીએ સૌરાષ્ટ્ર બસો બાવીસ રજવાડા કરતા વધારે રજવાડાઓનો વિસ્તાર રાજકુમાર સ્કૂલ પણ રાજકુમાર કોલેજ કહેતા આમાં રાજકુમારો સિવાય કોણ હતું એમાં તો ગયા ક્યાં બધા તમે સમજાવો કે જો આજે જમીનદારી પૂરી થઈ ગઈ ખેતીવાડીના બહુ મતલબ નથી ઉદ્યોગોમાં હશે થોડા મિત્રો કરોડોપતિઓ પણ આ બધામાં જે મને દેખાય છે કે જે કેફ સુરતાલી પહેલા હતો એ કેફ હજી પણ તમે એક ક્ષત્રિય છો તો કોને કેટલા ટકા કોણ પૂછે છે જે સમાજ ડુપ્લિકેટ હોય જે સમાજને પોતાનું ધોરણ ન હોય જે સમાજના આગેવાનો રાત્રે જુદા દિવસે જુદા હોય એ સમાજની અસરકારકતા જીણો કોઈ ન પૂછે બાપુ અમે બાપુ છે ને બાપુ તમે બસો બાવીસ રજવાડાઓના માલિકો અત્યારે ક્યાંય નથી કોઈ પૂછતું નથી રાજકારણ એવું ન હોય જેમાં સમાન ગીરો મૂકવાનું હોય તો તમે ખાલી ક્ષત્રિય કહેવાનું નહીં કહેવાનું નથી ક્ષત્રિય જાઓ ને અહી ધાર્મિક સનાતન ધર્મની વાત કરી પણ માફ કરજો કે ધર્મમાં જે પડ્યા હોય કેમ પડ્યા અમે રાજકારણમાં કેમ પડ્યા એના મને કારણો છે એ બધાને એમના કારણો છે પણ ધર્મ જે ટાઈટ કમ્પાર્ટમેન્ટ હિન્દુ હોય કે મુસલમાન બહુ મોટું અહિત થતું હોય હું તો મારું નામ ધાર્મિક છે હું ટ્રસ્ટ ચલાવું છું મંદિર ચલાવું છું મહાદેવ ચલાવું છું અહીં એવા જિલ્લાના વિસ્તારમાં આપણે છીએ અહીં જેમાં બે દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને મોહમ્મદ અલી ઝીણા આ વિસ્તારમાં કોણ મોહમ્મદ અલી ઝીણા મોહમ્મદ ઝીણા ભાઈ ઝીણા પૂંજા પૂંજા લાલજી જે કઈ હોય ઠક્કર કયો હિન્દુ ધર્મ એવો ટાઈટ હતો કે તું હવે મિયા બની જા કાશ્મીરમાં બધા પંડિતો આજે પંડિત ભટ ભટ ભટ્ટ એટલે ભટ્ટ કયા હિન્દુઓ હતા તમારે વરી પાછા હિન્દુ નહીં થવાનું પૂર્વ બંગાળ આખું આખું બંગલાદેશ બન્યું કેમ બન્યું બાંગ્લાદેશ એક રૂપારો યુવક ને જે બાળી કુંડી દીકરીને પ્રેમ છો એને ભીખ માંગી કે મને લગ્ન કરવા દો મને રજવાડું આપે છે હામેથી ધર્મ બદલવામાં મારી સાથે હિન્દુ ધર્મ બનવાની તૈયારી ના પાડીએ ને ના પાડ્યા પછી કાલા પહાડ કતલે આમ કરી હિન્દુઓની મુસલમાન બની ગયો તો મને સમજાવો કે સનાતન ધર્મ બધો ધર્મ એવો કેવો ધર્મ જે ધર્મ દેશના ટુકડા કરે લાખો લોકોની હિંસા પંજાબમાં સવિશેષ સુરતાલી પેલા ખભે ખભા મિલાવીને લાહોરમાં ભારત માતા કી ભારત માતા કી ઢાકામાં ક્યાં ક્યાં ભાઈઓ બધા સમજાવો તો ખરા દેશની આજે હાલત ગઈકાલે ભેગા હતા કેટલે આમ અને એના આધારે રાજકારણ કરવાનું આ મુસલમાન છે આ પાકિસ્તાન છે આ આ પાકિસ્તાન કાલે આપણું હતું લાહોર આપણું હતું કરાચી આપણું હતું આ કરાચીમાં ગયો મોહમ્મદ અલી જીરાના બાપા એમાંથી ધર્મ પરિવર્તન ને પછી જે જે સમાજમાં સમજણ વગરના આગેવાનો પેદા થવાના હોય પોતાના સ્વાર્થ માટે આગેવાનો પેદા થવાના હોય શિક્ષણને બાજુ પર મૂકવાના હોય મારે મારા ધર્મ કરતા મારા મંદિર કરતા ફલાણા કરતા મારે દવાખાનું ને કોલેજ મહત્વની છે આ જો કોલેજ અને દવાખાના નહીં હોય તો ભગવાન રામ હોય કે ભગવાન શિવ હોય કોઈ આડા નથી આવવાના ખોટા ચક્કરમાં ન પડવા મહેરબાની કરીને આપણે સમજીએ ક્યાં છીએ આ હું પટેલ સભા તો દાખલો બધા આપું ગઈ ગઈકાલે આપણા ખેડૂતો રકુબા જાડેજા છે જાડેજાઓ ક્યાં હતા બાબર પેલી બાજુ સમરકંદ બુખારા મોગલો બુખારાથી ગયા આપણે જાડેજા જ્યાંથી ફરતા ફરતા એક કચ્છ ને કચ્છથી આવી ગોંડલથી બંધ થઈ ગયા પટેલો બધા એથી ફરતા ફરતા સુરત ગયા સુરતમાં બન્યા જે મહેરબાનીથી જીવતા હતા જે ખેડૂતો આપણને બાપુ બાપુ કે એ બાપુઓની હાલત અને આજનો સમાજ નો પાટીદાર સમાજ હમણાં એમને સરદાર ધામ બનાવ્યું છે ચાલીસ યુપીએસસી ચાલીસ કલેક્ટરો નીકળ્યા ચાલીસ મને એ સમજ નથી પડતી કે જેને કઈ નહોતું અમારે અમે આખું કંટ્રોલમાં આર્થિક રાજકારણ ધંધો બીજું ત્રીજું કાબુ વિદ્યા જેને બસો બાવીસ રજવાડા હતા એનું આજે ઠેકાણું નથી વટ હતો આપણે શું કરવું છે આમાં આપણે શું ભણવાનું છે એમાં બાપુ છે જેની પાસે સાધન સંપન્ન બધું જ ભણતર રાજકુમાર કોલેજ આજે હું શોધું છું હું અહીં લાલ બાપુના દર્શનની સાથે હાથે તમારા દિલના દર્શન કરવા માંગુ છું મહેરબાની કરીને ક્યાંય તમને અહીં લાગતું હોય કે આ બરાબર નથી ને આમ થવું જ જોઈએ બારવટીયા બે પ્રકારના હોય એક લૂંટફાટ કરવાનો બીજો જે ન્યાયની સામે અન્યાય છે આ હું મહાત્મા ગાંધીને બારવટીયો કહું છું આપણે અહી પાડિયા ફાગવેલ માં લગ્નની લગ્ન બેઠા ચોરીમાં બેઠાતા ને કોઈ ગાયો વાળી જાય છે માટે શહીદ આપણા પાદરમાં માં પાડીએ કેમ અહી થતું હોય બરાબર નથી આ તું વર રાજો ભલે વર રાજો આ બરાબર નથી આ જેને અન્યાય ની હામે જે પડ્યા એ આજે ક્યાં ગયા નવા જમાનાના ના પાડ્યા ક્યાં આજે એટલે એ જે આખા અંદર જે પોરબંદર થી ભણ્યા ગણ્યા દક્ષિણ આફ્રિકામાં એને શું તકલીફ હતી આપણા રજવાડા કરતા પણ એમની પાસે સાધન સંપન્ન જવાહરલાલ નેહરુ કરોડાધિપતિ આઝાદી ની બહુ હાડાબારી નહોતી એમને અહી લાગ્યું કરોડપતિએ બેડિસ્ટર માણસને ભણેલા ગણેલા માણસને અહીં લાગ્યું કે હું ગુલામ દેશનો નાગરિક છું નહેરુને લાગ્યું કે નહીં મારે ગાંધીજીને સપોર્ટ સરદારને લાગ્યું મારે ગાંધીજી અનેક લોકોને એ એ એ આખી પેઢી જેને ખબર નહોતી કે ઓગણીસો સુડતાલીસ ક્યારે આવવાની અહીં લાગ્યું એ તમને એવું લાગે છે કે હું કઈ બારવટી આવું કઈ કરું ગાંધીજી અંગ્રેજો સામે બારવટે ચડ્યા આપણે આપણી જાત સામે બારવટે ચડીએ જો મેં આખી સભાને પૂછ્યું હોય કે યુપીએસસી એક પણ નથી અને આ સભા જો પડેલા સમાજની હોય તો ચાર હાથ ઊંચા થાય કે અમારા ઘરમાંથી એક આઈપીએસ કલેક્ટર છે માટે આ બધામાં એટલું ટાઈટ કમ્પાર્ટમેન્ટ નહીં રાખો જેથી કરીને આખા દેશમાં હિન્દુસ્તાન પાકિસ્તાન થાય મુસ્લિમો એ ગઈકાલના હિન્દુ હતા એવા કેવા નબળા હિન્દુઓ હતા શું વીત્યું એમને કેમ પાછા નહીં આવવા દીધા આજે પણ એ આજે પણ હિન્દુ આજે પણ મુસલમાન એ ધર્મ જે ધર્મ તમને ખાલી મંદિર માધ્યમમાં ભટકાવે અને કોલેજ અને દવાખાનાથી દૂર રાખે જીપીએસસી યુપીએસસી થી દૂર રાખે તો આ નવી પેઢી એનો હાથ કોઈ નહીં પકડે ભવિષ્ય નથી જાઓ ગાંધીનગર કોઈ હોય તો મને કહેજો ગાંધીનગર જાઓ કોઈ તમારો હાથ પકડવા વાળું બોલાવવાનું હોય તો મને કહેજો હું ત્યાં રહું છું તમારે સામે કોઈ જોતું નથી એ સમાજ ડુપ્લિકેટ હોય રાત્રે બેન નીકળી જાય રોડ ઉપર ફરતી હોય દિવસ અને રાત્રે આગેવાન બધા મુખ્યમંત્રી ત્યાં રોટલા ખાવા જાય તમને શરમ નથી આવતી કમસે કમ તમારા આગેવાનોને ઓળખો ધાર્મિક લોકો પણ પોતાના ધર્મના સંતને ઓળખ્યા બહુ ડુપ્લિકેટ ચાલે છે બધું એટલે સ્વાભાવિક અમારે તો હવે આ એક લાગણી હોય કે કઈક જો થાય તો સારું અહીં કંઈક ગાંધીજીને અહીં થયું તમને કેમ નથી થતું પાટીદાર સમાજને અહીં થયું નથી રહેવું હોય એટલે કમસે કમ ભાઈઓ બહેનો એવા સારા આગેવાન થાય જે જેની જે આપણે કોઈ દિવસ કતર ન હોય ક્ષત્રિય જો કોમવાદી હોય તો કોઈ ના હોતા દુનિયામાં કે દેશમાં બધું પૂરું થઈ જાય પાંચસો બેતાલીસ માં જો પચાસ ટકા કરતા વધારે સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં હાલત જોઈને દયા આવે મનમાં ગુસ્સો બી આવે માટે સારા આગેવાનો તૈયાર કરો સમાજના સારા કાર્યકર્તા ભાઈ હોય કે બેન એ હશે એ સાચું ધન છે અને હું પૂજ્ય લાલબાપુને પ્રાર્થના કરું કે આપ એવા શિક્ષણ ક્ષેત્રમાં સનાતન ધર્મ તો છે જ બહુ બધા માથે ઉપાડીને ફરવા પણ બારમા પછી પેલી દીકરી કે દીકરાએ યુપીએસસી કરવું જીપીએસસી કરવું નથી ખબર ફી નથી મારી પાસે સમાજના ઘણા દીકરા દીકરીઓ આવે જેને ભરવા ફી નથી હોતી બાર મહિને કહીને એક કરોડ રૂપિયાનું એક કરોડ કરતા વધારે બાર મહિને ત્યારે મને થાય કે સમાજમાં નથી કોઈ પરિવાર સમાજની હોસ્ટેલ બસો ત્રણસો કરોડની હોસ્ટેલ હોસ્ટેલ દીકરીઓની હોસ્ટેલ બસો કરોડની ત્રણસો કરોડની ખોરલધામ મંદિર એકદમ થાય ખબર બી ના પડે કોઈને તમે વિચાર કરો કે ફૂરતાલી પછી ને ફૂરતાલી પહેલાંનો સમાજ અને આજે આપણી હાલત એટલે આપ એવા એવા પરિવાર હોય જે જે એવું ફંડ બને જે ફંડમાં હોશિયાર દીકરા દીકરી કદાચ ગરીબ સ્થિતિ હોય તો એને મદદ થાય એટલે રાજકોટમાં એવું સરસ મજાનું અમારે યુગ બી ચલાવે છે પણ સારું એવું યુપીએસસી સેન્ટર બને અત્યારે હશે નાનકડા પ્રવાહમાં અને તમારે અભ્યાસ કરવો તો ધામ જોવા જાવ એ લોકો તમારી પાસે સારા દીકરા દીકરી હોય તો મોકલજો સમાજમાં અમને ફેકલ્ટી લાખ લાખ રૂપિયા ફી લે યુપીએસસી એમને એમ કલેક્ટર ડીએસપી એમને એમ નથી થવાતું દસ બાર કલાક આખો ફોડવી પડે દિવસો વર્ષો સુધી ત્યારે મેર પડે બાપુના આશીર્વાદથી આવું એક ફંડ બને કોર્પસ જેથી કરીને ક્યાંય કોઈને હાથ લાંબો ન કરવો પડે અને જ્યાં જવું હોય ત્યાં એમને પૂરી દિશા મળે એ શબ્દો સાથે આપ સૌનો આભાર મારી વાત પૂરી કરો છો જય માતાજી